જાફરાબાદના ટીંબી મુકામે સ્વામિનારાયણ મુખ્ય મંદિર ટીંબીના એકસો પચીસ વર્ષ નિમિત્તે એસજીવીપી ગુરુકુલ છારોડી દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે રજત ઉત્સવ મહોત્સવ ઉપક્રમે શ્રીમદ સત્સંગી જીવન કથાનું આયોજન બે ફેબ્રુઆરીથી છ ફેબ્રુઆરી સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ બે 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 હજાર ચોવીસના રોજ સાડા આઠ કલાકે ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પોથીયાત્રા મુખ્ય મંદિરે જઈને સભા મંડપ સુધીની ભવ્ય યાત્રા યોજવામાં આવી. હરિભક્તો ડીજેના તાલે રાસની રમઝટ બોલાવી હતી.
સાધુ નરનારાયણ દાસ હાલ અહીંયા દ્રોણેશ્વર એસજીવીપી ગુરુકુલ કાર્યરત છે સેવામાં. અત્યારે ટીંબી ખાતે એકસો પચીસ વર્ષનો મહોત્સવ, રજત શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો ચાલી રહ્યો છે. અઢારસો નવ્વાણુંથી બે હજાર ચોવીસ, એકસો પચીસ વર્ષ જે અહીંયા ઘનશ્યામ મહારાજ બિરાજે છે. એ મંદિરને ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા થઈને એકસો પચીસ વર્ષ પૂરા થયા અને આ એકસો પચીસમો પાટોત્સવ, એનો ઉત્સવ રજત શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છે. એના એ ઉત્સવમાં વક્તાપદે પૂજ્ય શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી એ વક્તાપદે છે અને અનેક આયોજનો સાથે આ ગામના ભક્તો, મુંબઈ વસતા બધા ભક્તોએ સંકલ્પ કર્યો કે અનેક આયોજનો સાથે દિવ્ય અને ભવ્ય મહોત્સવ ઉજવવો છે, એટલે એ ઉત્સવ ચાલી રહ્યો છે. એમાં પાટોત્સવ છે, બીજા યજ્ઞ છે, અભિષેક છે અને કથા, એવા અલગ અલગ ઘણા બધા આયોજનો સાથે આ ઉત્સવ ઉજવી રહ્યા છે. પણ મહત્ત્વની વાત એ છે કે ટીંબીનું ગામ એ પ્રસાદીનું છે, મોટા મોટા સંતોનું અહીંયા વિચરણ છે અને વિશેષ સ્મૃતિ પૂજ્ય માનસ સ્વામી કૃષ્ણજીવનદાસજી સ્વામી ખૂબ સમર્થ સંત હતા, સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ સમર્થ સંત. એ પોતે અહીંયા ધામમાં ગયા એટલું જ નહીં, પણ ધામમાં ગયા ત્યારે બધા ભક્તોને બોલાવી ભેગા કરી મળ્યા અને કીધું કે આવતીકાલે હું ધામમાં જઈશ. અને એની સાથોસાથ સ્વામી કીધું કે નદી કિનારે મારો અગ્નિ સંસ્કાર કરજો. એ પ્રસાદીનું સ્થાન પણ અહીંયા છે. એટલે ટીંબી ગામ સાથે ઘણા બધા સત્સંગના ઇતિહાસો જોડાયેલા છે અને ખૂબ મોટા ભક્તો આ ગામમાં સત્સંગમાં થયા છે. એવું આ પ્રસાદીનું ગામ છે. એટલે ખૂબ આનંદની વાત છે કે આ ભૂમિ પર એકસો પચીસ વર્ષ પૂરા થયા અને રજત શતાબ્દી મહોત્સવ ઉજવાયો છે. આ પ્રસંગે ઘણા બધા ભક્તો મુંબઈથી, વિદેશથી આવેલા છે અને લાભ લે છે.
રાકેશ વજુભાઈ મહેતા, હું મુંબઈથી આવું છું. અમારા દાદાના દાદાએ વીરજી બાપા, એટલે એમના વાઈફને એવું હતું, એટલે દાદીમાં, કે જ્યાં સુધી દર્શન ન કરે ત્યાં સુધી એ જમતા નહીં. અને વચ્ચે એક વખત એવું આવ્યું કે નદીમાં પાણી આવ્યું, પૂર આવ્યું, બીજા કાંઠે રહેતા હતા, તો બે દિવસ પૂર રહ્યું અને ઉપવાસ થયા. ત્યારે દયાળ વીરજી બાપા જે હતા એને થયું કે આ પ્રોબ્લેમ છે, એટલે એ એમણે મંદિર કર્યું. એ મંદિરને આજે એકસો ને પચીસ વર્ષ થઈ રહ્યા છે. અહીંયા અહીંયા માનંદ સ્વામી હતા, એ ધામમાં ગયા છે. જોગી સ્વામી જે મોટા ગુરુ હતા, અને હવે જે આજે જે આપણે કરી રહ્યા છે, સ્વામીએ જે કથા કરે છે એમાં ધામધામથી બધા સંતો બી આવવાના છે. વડતાલ, જુનાગઢ એ બધા આવવાના છે. અને માધવપ્રિયદાસ સ્વામીની હિસાબે બધા આજુબાજુના ગામના ને બધા અને મુંબઈ શહેરથી બી બધા શેઠિયાઓ આવ્યા છે. તો આ ઉત્સવ ન ભૂતો ન ભવિષ્ય, ગામની હિસાબ કરતાં બી મોટો અમે ઉત્સવ કરી રહ્યા છે. અને અહીંના હરિભક્તો અને જે ગામના લોકો, સરપંચ, જે ગવર્મેન્ટવાળા છે, એ બધાનો બહુ સાથ સહકાર બી અમને આપી રહ્યા છે. અહીંયા અમારે જે ટીંબી ખાતે અરુણભાઈ જે સંભાળે છે, અમે તો મુંબઈથી આવીએ પણ એને એટલું સરસ સંભાળે છે જેથી અમારો ઉત્સવ બહુ સારો થાય છે. એટલે બધાને સૌથી બધાને જય સ્વામિનારાયણ.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.